શાસન વિકાસ અને એકતાના નવા અધ્યાયની સાથે આજથી વાવ થરાદ જિલ્લો સત્તાવાર રીતે અસ્તિત્વમાં આવ્યો વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે થરાદ ખાતેથી કલેક્ટર કચેરીનો વિધિવત શુભારંભ કરાયો આ સાથે ચાર નવા તાલુકાઓ ઓગળ ધરણીધર રાહ અને હડાદ પણ અસ્તિત્વમાં આવ્યા થરાદ ખાતે નવી જિલ્લા કલેક્ટર કચેરી જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી અને જિલ્લા પંચાયત કચેરી સહિતની કચેરીઓ અસ્તિત્વમાં આવી સરહદી વિસ્તારના નાગરિકોની વર્ષો જૂની માંગણી પૂર્ણ થતા થરાદ ખાતે બહોળી સંખ્યામાં નાગરિકોએ નવા જિલ્લા શુભારંભ વખતે ઉજવણી કરી નવીન વાવ થરાદ જિલ્લામાં થરાદ વાવ સી ગામ ભાપર દિયોદર લાખણી અને નવીન બે તાલુકા ધીમા અને રાહમળીને કુલ આઠ તાલુકાનો સમાવેશ નવનિર્મિત જિલ્લામાં આઠ તાલુકા બે નગરપાલિકા ચારસો ગામડા તથા નવ લાખ ઇઠ્યોતેર હજાર આઠસો ચાલીસ વસ્તીનો સમાવેશ

આ સરહદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી વધે તે માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને તેમની કેબિનેટે નવા થરાદ જિલ્લાના નિર્માણનું જાહેરનામું અને તેની શરૂઆત આજે ગાંધી જયંતિના દિવસથી વિજયાદશમીના દિવસથી નક્કી કર્યું હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને માન્ય શ્રી બંનેનો હૃદયથી આ વિસ્તારના પ્રજાજનો વતી આભાર માનું છું આજે આ કાર્યક્રમની અંદર આ કાર્યાલય અને તમામ કચેરીઓ જિલ્લાની અને તાલુકાની નવા તાલુકાની અંદર પોવડ તાલુકો ધરણીધર તાલુકો હડાદ તાલુકો અને રા તાલુકો તેની પણ કચેરીઓનું કામ આજથી જ ચાલુ થાય તે માટે માન્ય પ્રભારી મંત્રી માન્ય શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીંયા આવ્યા છે હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે તેમણે ઇનિશિયેટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી જિલ્લા વિકાસ અધિકારીશ્રી જિલ્લા પોલીસ વડા અને તે સાથે તમામ સ્ટાફની સ્ટાફની પણ એડવોક નિમણૂક આજે કરી છે આજથી જ આ કચેરીઓની શરૂઆત થવા માટે પુના આ વિસ્તારના પ્રજાજનો હતી આ સરહદી વિસ્તારના ખમીરવંતા પ્રજાજનો હતી તેમની અપેક્ષા અને આકાંક્ષાઓ હતી હું રાજ્યના મુખ્યમંત્રીશ્રી નો ખૂબ થી આભાર માનું છું